નમસ્તે મિત્રો, હું લીના વાઢેર આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી, કલાપ્રેમી મિત્રોનું મારી આ યુટ્યુબ ચેનલ ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત કરું છું. આજે આપણે જોઈએ સદગુરુ દ્વારા લિખિત પુસ્તક મૃત્યુનું પ્રકરણ છ પોઈન્ટ પાંચ, ઘડપણમાં કેવી રીતે જીવવું. મનુષ્યને છોડીને દુનિયાનો દરેક જીવ શાલીનતાથી કઈ રીતે મરવું તે જાણતો હોય તેવું લાગે છે. તમે જંગલમાં જાઓ, વન્યજીવોથી સમૃદ્ધ જંગલમાં જાઓ તો પણ કોઈ પણ જાનવરને તમે આમ જ મરેલા પડેલા નહીં જુઓ, સિવાય કે તેમનો શિકાર કરવામાં આવ્યો હોય. જંગલ શા માટે? શહેરોમાં પણ જ્યાં મોટાભાગે પક્ષીઓમાં અત્યારે કાગડા જ છે, તમને આમ જ ક્યાંક મરેલો કાગડો નહીં જોવા મળે. જ્યારે મરવાનો સમય આવે ત્યારે તે બધાને ખબર હોય છે, તેથી તેઓ એક શાંત સ્થળે જઈને શાલીનતાથી મરી જાય છે. માત્ર મનુષ્ય જ તેનાથી અજાણ છે અને સમય સાથે તેની મૃત્યુની રીત પણ વધુ વિકૃત બનતી જાય છે. જે લોકો કેવી રીતે જીવવું તે નથી જાણતા તેઓ જ્યારે મૃત્યુ આવશે ત્યારે નિશ્ચિતપણે કેવી રીતે મરવું તેને સંબંધિત સમસ્યાઓનો સામનો કરશે. ઘણી રીતે ઘડપણ એક મોટું વરદાન સાબિત થઈ શકે છે, કારણ કે સમગ્ર જીવનનો અનુભવ તમારી પાછળ હોય છે. જ્યારે તમે મૃત્યુની નજીક જઈ રહ્યા હો ત્યારે એક તક છે, કારણ કે ઉર્જાઓ નબળી પડીને શરીર છોડવા તરફ આગળ વધી રહી હોય ત્યારે તમારા અસ્તિત્વની પ્રકૃતિ વિશે જાગરૂક થવું વધુ સરળ બની જાય છે. જ્યારે તમે એક બાળક હતા ત્યારે બધું જ સુંદર હતું, પરંતુ તમે મોટા થવા માટે ઉતાવળ કરતા હતા, કારણ કે તમે જીવનનો અનુભવ કરવા માંગતા હતા. જ્યારે તમે યુવાન થયા ત્યારે તમારી બુદ્ધિ પર હોર્મોન્સે કબજો કરી લીધો. જાણતા કે અજાણતા તમે જે કંઈ પણ કર્યું, હોર્મોન્સે તમને બસ એ જ દિશામાં ધકેલ્યા. બહુ ઓછા લોકો તેમની બુદ્ધિમત્તાને હોર્મોન્સના કબજાથી પરે લઈ જઈને જીવનને સ્પષ્ટતાથી જોવામાં સક્ષમ હોય છે. બીજા બધા તેમાં ફસાયેલા રહે છે. યુવાનીમાં જ્યારે શરીર ઉર્જાથી ભરપૂર હોય છે ત્યારે તમારે જાગૃત થવું ઘણું અઘરું છે, કારણ કે તમે તમારા શરીર સાથે એટલી મજબૂત ઓળખ બનાવી લીધી હોય છે કે તેનાથી પરે કંઈ દેખાતું નથી. જોકે જેમ જેમ તમારી ઉંમર વધે છે તે ઘટતું જાય છે. જેમ જેમ શરીર પોતાની ઉર્જા ગુમાવે છે તેમ તમે વધુને વધુ જાગૃત થતા જાઓ છો, કારણ કે તમે નબળા પડતા જતા આ શરીર સાથે ઓળખ નથી જોડી શકતા. જ્યારે તમે ઘરડા થાવ ત્યારે દરેક લાલસા સમાપ્ત થઈ ગઈ હોય છે અને તમારી પાછળ આખા જીવનનો અનુભવ હોય છે. તેથી ફરી એક વખત તમે એક બાળક જેવા હોવ છો, પરંતુ તમારી પાસે જીવનની સમજ અને અનુભવ હોય છે. એ તમારા જીવનનો અત્યંત લાભદાયક અને અત્યંત અદ્ભુત સમય હોઈ શકે છે.
જો તમે તમારી નવસંચારની પ્રક્રિયાની યોગ્ય સંભાળ લીધી હશે તો ઘડપણ તમારા જીવનનો ચમત્કારિક ભાગ બની શકે છે. દુર્ભાગ્યે, મોટાભાગના લોકો ઘડપણમાં બસ એટલા માટે પીડા વેઠે છે કારણ કે તેઓ તેમની નવસંચારની પ્રક્રિયાનું યોગ્ય ધ્યાન રાખતા નથી. ઘણા ઓછા લોકો એવા હોય છે જેઓ ઘડપણમાં સ્મિત પણ કરી શકે છે. આવું એટલા માટે થાય છે કે તેમણે જીવનમાં શરીર સિવાય કંઈ જાણ્યું હોતું નથી. એક વખત જ્યારે શરીર સમાપ્ત થવા લાગે છે ત્યારે તેઓ નિરાશ થઈ જાય છે. શરીરમાં કદાચ કોઈ બીમારી ન થઈ હોય, ગંભીર કેન્સર થવાની પણ જરૂર નથી, પણ ડગલે ને પગલે ઘડપણ તમને કહે છે કે આ હંમેશ માટે નથી. જો તમે પોતાને અનુભૂતિના અન્ય આયામોમાં સ્થાપિત કરો તો શરીરને સંભાળવું આસાન બની જાય છે. ઘડપણ અને મૃત્યુ પણ એક આનંદપૂર્ણ અનુભવ બની શકે છે. તેના માટે તમને ખબર હોવી જોઈએ કે ક્યારે જવાનું છે અને કેવી રીતે શાલીનતાથી શરીર છોડવાનું છે. જ્યારે આગામી એક કે બે અઠવાડિયામાં મૃત્યુ થવાનું જ હોય તો જાગરૂક બનવું ઘણું સરળ છે. તે સમયે વધુ જાગરૂક થવા માટે અમુક ચીજો કરી શકાય છે. તે સમયે વ્યક્તિએ બસ પથારીમાં લાંબા થઈ જવું જોઈએ. હવે જો તમે બીજું કંઈ ન જાણતા હો અને બહારથી કોઈ મદદ નથી મળી રહી તો સૌથી સારું એ છે કે તમે એ જુઓ કે તમે શું નથી. કારણ કે તમે શું છો એ જોવામાં તમે સમર્થ ન હો તો પણ તમે એ સરળતાથી જોઈ શકશો કે તમે શું નથી. શરીરની જીવંતતા હવે ઘણી ક્ષીણ થઈ ગઈ હોય છે, પરંતુ જીવન હજુ મોજૂદ હોય છે. તેથી તમે પોતાની અંદર તમે શું છો અને શરીર શું છે તેની વચ્ચેનો ભેદ જોઈ શકો છો. એ સારું રહેશે કે તમે જે છો અને તમારું શરીર જે છે તેની વચ્ચેના ભેદને જોવામાં તમે સમય વિતાવો. આ રીતે તમે ઘણી સહજતાથી જતા રહેશો. દૈનિક જીવનમાં પણ કોઈ વ્યક્તિ આ જાગરૂકતાને જીવનનો ભાગ બનાવી શકે છે. તમે જ્યારે ભૂખ્યા હો અને ખાવાની ઈચ્છા થાય તો તેને બસ દસ મિનિટ માટે ઠેલવી દો. તમારી ભૂખ પ્રત્યે જાગરૂક રહો. કોઈ અન્ય પ્રક્રિયામાં વ્યસ્ત ન થઈ જાઓ. જાગરૂક રીતે તમારા ભોજનને પાછળ ઠેલવો અને રાહ જુઓ. જ્યારે તમે સામાન્ય રીતે જમવા બેસો ત્યારે પણ ભોજન સામે જોતા તમારી ભૂખ પ્રત્યે જાગરૂક રહો. આવું બસ બે મિનિટ માટે કરો. આવી સરળ પદ્ધતિઓ ધીમે ધીમે સ્વયંના અનુભવ અને ભૌતિક શરીર વચ્ચેના ભેદને સ્થાપિત કરી શકે છે. ચોક્કસપણે આવું કરવાના અન્ય વધુ પરિષ્કૃત ઉપાયો ઉપલબ્ધ છે. ભૂખનો સમય એવો સમય છે જ્યારે તે ઘણું વધારે સ્પષ્ટ હોય છે કે તમારું શરીર એક સંગ્રહ છે. તેથી દરેક પરંપરાઓમાં ઉપવાસનું આટલું બધું વધારે મહત્વ છે.
ભારતમાં હંમેશા કહેવામાં આવ્યું છે કે તમારે પરિવારજનો વચ્ચે ન મરવું જોઈએ. લોકો મરવા માટે જંગલમાં જતા હતા. આ પ્રથાને વાનપ્રસ્થ આશ્રમ કહેવાય છે. તેનો અર્થ એ કે જીવનના એક ચોક્કસ તબક્કા પછી લોકો તેમના પરિવાર અને સમાજને છોડીને જંગલ અથવા આ ઉદ્દેશ્ય માટે બનાવવામાં આવેલા આશ્રમમાં જતા રહેતા હતા અને ત્યાં પ્રસન્નતાથી રહેતા હતા. પણ દુર્ભાગ્યે આજે ઘડપણનો અર્થ થાય છે હોસ્પિટલ આશ્રમ. જ્યારે સમય આવે ત્યારે મરવા માટે શ્રેષ્ઠ સ્થળ હંમેશા ખુલ્લા આકાશ નીચે છે, હોસ્પિટલમાં નહીં. તમે જો પહાડોમાં જઈને ત્યાં એકાંતમાં બેસીને મરવા માગો તો તે બરાબર છે. એક સમયે તે વ્યાપક રીતે પ્રચલિત પ્રથા હતી. મહાભારત સમયે સમ્રાટ રહેલા ધૃતરાષ્ટ્રએ પણ વાનપ્રસ્થ લીધું હતું. કુરુક્ષેત્રના યુદ્ધ બાદ તેઓ તેમના રાણી ગાંધારી અને તેમના ભાઈના પત્ની કુંતી સાથે જંગલમાં જતા રહ્યા હતા, જ્યાં તેમના સહાયક તરીકે માત્ર sanjay સાથે હતો. તેઓ સૌ વૃદ્ધ થઈ ગયા હતા, તેથી તેમણે મહેલમાં મરવાની જગ્યાએ જંગલમાં જઈને મરવાનું નક્કી કર્યું હતું. ધૃતરાષ્ટ્ર અંધ, અત્યંત પક્ષપાતી અને ઘણા અર્થોમાં મૂર્ખ હતો, પરંતુ તેનામાં એટલી જાગરૂકતા હતી કે તેણે તેના મૃત્યુને સમજદારીથી સંભાળવું જોઈએ. સાંસ્કૃતિક બુદ્ધિમત્તાનું આ મહત્વ છે જેને સંસ્કાર કહેવાય છે. આજની દુનિયામાં તે ખૂટે છે. કુંતીએ જીવનમાં ઘણા કષ્ટ સહન કર્યા હતા. હવે તેના બાળકો યુદ્ધ જીતીને સમ્રાટ બની ગયા છે તો ઓછામાં ઓછું હવે તે મહેલનો આનંદ માણીને ત્યાં આરામદાયક રીતે મૃત્યુ પામી શકી હોત. પણ તેણે પણ જંગલમાં મરવાનું નક્કી કર્યું હતું. આ એક ઊંડી સમજ છે જે તે સમયે પ્રચલિત હતી અને તેનો શ્રેય સત્યની શોધ કરતી સંસ્કૃતિને જાય છે. એક દિવસ એવું બન્યું કે તેઓ ચારેય એક આકરા ઢાળવાળા પહાડ પર ચડ્યા અને જંગલમાં આગ લાગી ગઈ. તેમાંથી ત્રણ વૃદ્ધ હતા, તેથી ન તો તેઓ ભાગી શકે તેમ હતા કે ન તો આગનો સામનો કરવામાં સક્ષમ હતા. તેથી તેમણે પોતાને અગ્નિમાં હોમી દેવાનો નિર્ણય કર્યો. ધૃતરાષ્ટ્રએ sanjayને કહ્યું, તે અત્યાર સુધી મારી બહુ સારી સેવા કરી છે, પણ હજુ તું યુવાન છે, ચાલ્યો જા, અમે ત્રણેય આગમાં સમાઈ જઈશું. sanjayએ જવાની ના પાડી અને ચારેય જણ સ્વેચ્છાથી જંગલની આગમાં સળગી ગયા. ધૃતરાષ્ટ્ર અને બાકીનાઓએ જે કર્યું તે એક ચરમસીમા હતી, પરંતુ સામાન્ય આબાદી વાનપ્રસ્થ આશ્રમના માર્ગ પર ચાલતી હતી, જે એક ચકાસેલો અને સારી રીતે તૈયાર કરવામાં આવેલો માર્ગ હતો અને સૌના માટે યોગ્ય રીતે કામ કરતો હતો. વાનપ્રસ્થને વધુ સુનિયોજિત પદ્ધતિથી કરી શકાય છે. વાનપ્રસ્થ આશ્રમનું મહત્વ આપણે હવે પછીના પ્રકરણમાં જોઈશું. અસ્તુ.
તો મિત્રો, I hope કે તમને આજનું આ વાંચન જરૂરથી ગમ્યું હશે. તમને આજનું વાંચન કેવું લાગ્યું એ મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને તમારા અન્ય સાહિત્ય પ્રેમી મિત્રો કે જેઓ સમયના અભાવે કે અન્ય કોઈ કારણસર નિયમિત રીતે વાંચી નથી શકતા, તો આ ઓડિયો ચેનલ તમારા માટે જ છે. એવા મિત્રોને આ ઓડિયો વધુને વધુ શેર કરો. અને હા, આ આખું પુસ્તક સાંભળવા માટે Audio Gujbooks ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર ક્લિક કરો, જેથી એક પણ પ્રકરણ ચૂકી ન જવાય. ફરી મળીશું નવા પ્રકરણમાં. ધન્યવાદ.